ચૂંટણી આયોગ દ્વારા porbandar મહાનગરપાલિકાની આગામી સામાન્ય ચૂંટણી માટે વોર્ડની રચના, સીમાંકન અને બેઠક ફાળવણીનો આખરી આદેશ પ્રસિદ્ધ કરાયો છે. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા porbandar મહાનગરપાલિકાની આગામી સામાન્ય ચૂંટણી માટે વોર્ડ સીમાંકન અને અનામત બેઠકોની ફાળવણી અંગેનો આખરી આદેશ 10 ડિસેમ્બરના રોજ જાહેર કરી દીધો છે. આ આદેશ વર્ષ 2011ની વસ્તી ગણતરીના આખરી પ્રકાશિત થયેલા આંકડાઓને આધારે તૈયાર કરવામાં આવ્યો છે. porbandar મહાનગરપાલિકામાં કુલ 13 વોર્ડ નક્કી કરવામાં આવ્યા છે, જેમાં કુલ 52 બેઠકોની રચના કરવામાં આવી છે, જે અગાઉ નગરપાલિકા જેટલી જ છે. મહાનગરપાલિકાની કુલ 52 બેઠકો પૈકી અનામત બેઠકોની ફાળવણીમાં કુલ 52 બેઠકોમાંથી મહિલાઓ માટે 26 બેઠકો અનામત રાખવામાં આવી છે. એ સિવાય 3 બેઠક અનુસૂચિત જાતિ માટે, એક અનુસૂચિત જનજાતિ માટે, 14 બેઠક પછાત વર્ગ માટે, 34 બેઠક બિન અનામત માટે, જ્યારે સ્ત્રીઓ માટેની 26 બેઠકમાંથી એક બેઠક અનુસૂચિત જાતિ માટે, 7 બેઠક પછાત વર્ગ માટે અને 18 બેઠક સામાન્ય સ્ત્રી માટે જાહેર કરાઈ છે. 2011 બાદ વસ્તી ગણતરી કરવામાં આવી નથી. આ સ્થિતિમાં છેલ્લી 2011ની વસ્તીને ધ્યાને લેવાય છે, જેમાં શહેરની હદની વસ્તી 2,28,685 હોવાનું વોર્ડ દીઠ સરેરાશ વસ્તી 17,591 રખાય છે. 2011 મુજબ સૌથી વધુ વસ્તી વોર્ડ 8ની 19,033ની તથા સૌથી ઓછી વસ્તી વોર્ડ 13ની 15,933 દર્શાવાય છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.